કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ તો લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે પ્રોપર એના સર્ટિફાઈડ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાવેલા છે કેમ તો એનાથી અજાણો હોય છે અને એ નિર્દોષતાથી અંદર વ્યા જાય છે અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમને એમ ચલાવતા હોય છે એટલે આ જે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ જેના એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર છે તો એમાં લાગે કે મારું ફાયર છે આ તરફ છે આ તરફનું રિન્યૂ છે લિફ્ટ તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે સીસીટીવી મેં લખેલા છે અને વિકાસ પર અંગે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તેઓ લીધે છે એ આ કોઈને ડિસ્પ્લે કરવાનું રહેશે લોકો જોઈ શકે એવી જગ્યાએને એને ડિસ્પ્લે કરવાનું રહેશે જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીં વધશે એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ ત્રીસ દિવસની અંદર ત્રીસ દિવસ લોકોને સમય આપ્યો પહોંચે કે આ પ્રકારનું બોર્ડ મને લગાડી દે એટલે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગે તો આ જે એની એકસો અઠ્યાસીની જે એનું એફઆઈઆર દાખલ કરાવશું